Volleyball આપણે બધા એને ઓળખીએ છીએ, ખરું ને? પણ શું આપણે એને ખરેખર સમજીએ છીએ? એમ તો સાવ સાધારણ દેખાય, પણ એની અંદર છે ને જબરદસ્ત એન્જિનિયરિંગ છુપાયેલું છે. તો ચાલો, આજે એને જરા નજીકથી જાણીએ. તો સવાલ એ છે કે કોઈ પણ સામાન્ય દડા અને એક પ્રોફેશનલ વોલીબોલમાં એવું તે શું ફરક હોય છે? એવી કઈ ખાસિયત છે જે એને આ રમત માટે પરફેક્ટ બનાવે છે? આ સવાલના જવાબમાં જ એની આખી ડિઝાઇનનો ભેદ છુપાયેલો છે. ચાલો, એકદમ પાયાની વાતથી શરૂઆત કરીએ. Volleyball ખાલી એક ગોળ દડો નથી. ના, એ એક એવું સાધન છે જેની નાનામાં નાની વિગત, એટલે કે એના વજનથી લઈને એની બનાવટ સુધી, બધું જ ખેલાડીની રમતને બેસ્ટ બનાવવા માટે જ ડિઝાઇન કરવામાં આવ્યું છે. તો ચાલો, આ બોલના એક એક સ્તરને ખોલીને જોઈએ. શરૂઆત કરીએ એના ચોક્કસ માપદંડથી, જ્યાં ખરી એન્જિનિયરિંગની કમાલ દેખાય છે. જુઓ, આંતરરાષ્ટ્રીય નિયમો પ્રમાણે વોલીબોલનું વજન બરાબર બસો સાહીઠથી બસો એંસી ગ્રામની વચ્ચે જ હોવું જોઈએ. એનાથી ઓછું પણ નહીં, વધારે પણ નહીં. અને મજાની વાત એ છે કે આ નિયમ મેન્સ અને વિમેન્સ બંનેની ગેમ્સ માટે એક સરખો છે. આટલું ચોક્કસ વજન હોય ને, એટલે જ બોલ હવામાં બરાબર સ્થિર રહે છે અને રમત જોવાની મજા જ કંઈક ઓર આવે. અને જેમ વજનનું છે, એવું જ એના ઘેરાવાનું છે. એ પણ પાસઠથી સડસઠ સેન્ટીમીટર જેટલો એકદમ ફિક્સ હોય છે. આ માપદંડો ખાલી નિયમો નથી, પણ એનાથી જ રમત એકદમ નિષ્પક્ષ અને સમાન બને છે, પછી ભલેને મેચ દુનિયાના કોઈ પણ ખૂણામાં રમાતી હોય. આપણે એના સ્પર્શ અને માપ વિશે તો જાણ્યું, પણ એક વાત જાણવા જેવી છે કે એનો દેખાવ પણ રમત પર એટલી જ મોટી અસર કરે છે. ચાલો જોઈએ કેવી રીતે. આપણે જે જોઈએ છીએ ને, એ અઢાર અલગ અલગ પેનલને જોડીને બનાવેલો એકદમ પરફેક્ટ ગોળો છે. આ પેનલની ખાસ ડિઝાઇન હવામાં બોલના ફ્લોને કંટ્રોલ કરે છે. આનાથી બોલને સ્ટેબિલિટી મળે છે અને ખેલાડીઓને એના પાથનો સચોટ અંદાજ લગાવવામાં મદદ મળે છે. અને હા, હવે વાત કરીએ રંગોની. અહીં એક બહુ મોટો ફેરફાર આવ્યો છે. પહેલાં કેવા હતા? એકદમ સફેદ. પણ હવે હવેના બોલ્સ જુઓ, સફેદ, વાદળી અને પીળા રંગનું જોરદાર કોમ્બિનેશન જોવા મળે છે. પણ સવાલ એ છે કે આવું શા માટે? આ રંગો માત્ર દેખાવ માટે નથી હો. આ તેજસ્વી રંગો ખેલાડીઓને હાઈ સ્પીડમાં આવતા બોલને સ્પષ્ટ રીતે જોવામાં હેલ્પ કરે છે. એટલું જ નહીં, આ કલર પેટર્નથી બોલની સ્પિન સમજવી પણ સહેલી બને છે અને આ એક નાની વાત આખી ગેમનું પાસું પલટી શકે છે.
સારું, બહારથી તો બધું સમજી લીધું, પણ અંદર એવું તો શું છે જે એને આટલો બાઉન્સ અને મજબૂતી આપે છે? ચાલો, હવે આ બોલના હાર્ટ સુધી પહોંચીએ.
જો, દરેક વોલીબોલના બે મુખ્ય ભાગ હોય છે. એક તો બહારની સપાટી, જે સિન્થેટિક અથવા અસલી ચામડાની બનેલી હોય છે અને ખેલાડીને એકદમ સારી ગ્રીપ આપે છે. અને બીજું અંદરનું રબર બ્લેડર, જેમાં ભરેલી હવા જ બોલને તેનો ફેમસ ઉછાળ આપે છે.
અત્યાર સુધી આપણે જે વાત કરી એ સ્ટેન્ડર્ડ વોલીબોલની હતી, પણ એક વાત રસપ્રદ છે. જેવું રમતનું મેદાન બદલાય ને, એવો બોલ પણ બદલાઈ જાય છે. ચાલો, વોલીબોલના આ અલગ અલગ રૂપને પણ મળી લઈએ. આ તફાવત બરાબર સમજવા જેવો છે. ઇન્ડોર બોલ નરમ હોય છે, જેથી ફાસ્ટ ગેમ શક્ય બને. આઉટડોર બોલ થોડો કઠણ અને વધુ ટકાઉ હોય છે, જેથી એ બહારના વાતાવરણને સહન કરી શકે. અને બીચ વોલીબોલ એ થોડો મોટો અને હલકો હોય છે, જેથી પવન અને રેતી જેવી પરિસ્થિતિમાં પણ એને કંટ્રોલ કરી શકાય. તો આ બધી વાતો પરથી એક બાબત તો એકદમ સ્પષ્ટ છે. વોલીબોલ એ ખાલી એક દડો નથી, એ તો સાયન્સ અને ડિઝાઇનનું અદ્ભુત મિશ્રણ છે. એનો દરેક હિસ્સો, પછી એ વજન હોય કે રંગ, બધું જ રમતને વધુ સારી બનાવવાના એક જ હેતુથી બનાવવામાં આવ્યું છે. તો હવે પછી જ્યારે પણ કોઈ વોલીબોલને હવામાં ઉછળતો જોશે, ત્યારે શું એને માત્ર એક દડા તરીકે જ જોવામાં આવશે કે પછી તેની પાછળની આટલી બધી મહેનત, એન્જિનિયરિંગ અને વિચારને પણ યાદ કરાશે? આ સવાલ સાથે આજની આપણી આ સફર અહીં પૂરી થાય છે.